હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 7:30 ને દેવાંશી પપ્પા બેસી ગયા છે શેટીએ ને બા ભાઈને હિચકાવે છે, કારણ કે ભાઈ આજ ઉઠી ગયા હતા વહેલા અને આપણે કોટ ને બધું વાડીએ ભૂલી ગયા છે, એટલે હવે નવો કોટ કાઢવો નથી. એટલે આ સાહેબ મોટી આજનો દિવસ રસ્તો રડી જાય. જો અત્યારમાં દેવાંશને વાર્તા સાંભળવી છે રામ ભગવાનની. રામ ભગવાનની કે.
મેઘનાથ એમાં જ આવે, રામાયણમાં મેઘનાથ આવે. તે બાન કે રામ ભગવાનની કરો વાર્તા કે.
અને મોબાઈલ જોઈ તો શું થાય દેવાંશ?
આખું બરે.
કેને મોબાઈલ ન જોવાય?
છોકરા, નાના છોકરા ન જવાય.
ન જવાય ને.
આખું બરે.
પછી ક્યાં જવું પડે મોબાઈલ જોઈ તો?
દવાખાને.
પછી ડોક્ટર શું કરે?
ઇન્જેક્શન દે.
હે?
ધીરે ધીરે બોલાય.
હજી આમાં દેવાંશને મોબાઈલ જોવા નથી દેતા કા? આમાં દેવાંશ ડાયો પહેલેથી બહુ. ચા નો પીવાય. ચા પીવાય તો શું થાય? ઉધરસ આવે. એ વાત એ હાસી, બહુ ચા વધી જાય તો છેલ્લે ઉધરસ જ ચડે. કેવો હોય ચા? કેવો હોય? ગંધારો હોય. એને પપ્પા પીવે તો એમ કે ગંધારો હોય. મેં તો હજી ચાખ્યોય નથી એમ કે. કા દેવ?
ન પીવાનું.
તો કા પીવે છે? હે?
ન પીવાનું હોય પણ તોય પીવે. છોકરા ના પાડે તોય પીવે કા?
કે નો પીતા કે તો દેવા.
હવે નહીં પીવો, તું ના પાડીશો ને એટલે હવે નહીં પીવું.
જો. બાય પીવે છે, બાય. બાને ઉધરસ આવે, બાને કે કઈક.
હા, આવે જો.
તો તું તો નથી પીતો, તો તને કેમ ઉધરસ આવી? તું ચોકલેટ ખાતો આવે.
કાલ ચાર પાંચ ચોકલેટો ખાઈ ગયો. મેં નથી ખાધી, તું ખાઈ ગયો.
તો હું કે તમને ચોકે, તમે ચોકે ખાધી.
મેં તે ખાધી ચાર પાંચ જેલી.
તમે ક્યાંથી ચોકે?
મેં ખાધી. કોણ લઈ આવ્યું તું જેલી?
તમે હમણાં ઉધરસ આવી હતી.
હા.
આયા ઉધરસ આવે.
હમ.
તો હું ઉધરસ કરું.
કઈ?
કેમ?
ધરાર આવે, ધરાર. હે? બસ બસ બસ.
એવાય ફંદા આવડે બધે, ખોટી ઉધરસ ખાતાય આવડે.
તો ઉધરસ આવી.
હવે હુઈ જા. આમ જો, આજ હુઈ જા. અત્યારમાં ટાઈટ છે, ઉઠે ની માં દીકરો ડાય.
જો આપણે રાબેતા મુજબ મરચાં તો ચાલુ થઈ જ, તો લગભગ આપણે એમને સવારના 8 વાગ્યાના જ વર્ગી ગયા હી, કારણ કે નહીંના કાયમી જ કહેતા કે તમે મરચાં નથી વીણતા, તો અત્યાર લગે વીણા.
એટલે 10 વાગ્યા લગે, 8 વાગ્યા લગે, 2 કલાક થઈ છે.
હા,
ત્યાં તો બહુ થઈ ગયું 2 કલાકમાં તો.
પણ 2 કલાકમાં ઘણા વીણા.
અરે બા, વાત જવા દ્યો,
હા
હાજ પૂરી કરી નાખી 2 કલાકમાં. તમારી ઝડપને પૂગે કોઈ?
હા, અને મરચાં વીણવાની આવે તો મજા, કે એમાં વાંધો નથી, પણ કંઈક કંઈક કામ હોય. કારણ કે આપણે હજી મરચાં વીણતા હતા ત્યાં મહેશભાઈનો ફોન આવ્યો કે અદા ટાટર કંઈક વાંધો કરે છે, મોટર ઉપાડતી નથી કે શેડા બારી નાખે. એટલે હવે આપણે ફરજિયાત ટાટર હમું કરવા જ જવું પડે હવે તો.
હા, મોટર બંધ તો ન પોહાય, હવે એમાં નાઈ ન પડાય પાછી, એટલે એવું જ કામ હોય.
એ વાત જ ઈ છે આમાં. તમે એમ કહો કે વીણતા નથી, આમાં કેમ વીણવા કે, નકર વીણવાની તો મને મજા આવે, કારણ કે આમાં કઈ હાલ તો હે જ નહીં, અમુકનો આનંદ આવે એક.
ઈ તો આખો દી વીણો તો આનંદની ખબર પડે, 2 કલાકમાં નો કઈ ખબર પડે.
એટલે સેજ પ્રશ્ન તો રે કમરનો દુખાવાનો, પણ બીજો કઈ નથી એમ.
આમાં તો બીજું તો શું હોય, થાય ઈ કામ કરવાનું હોય, કે તેમ તો નથી કેતા ફટાફટ ભાગવા માંડો એમ.
હા, તું હાલે નહીં ને વાહે મરસા રહી જાય.
મરસા રહી જાય કરતા ડાયરું ભાંગી જાય ઈ પ્રશ્ન રહે. જો આ એક ડાયરમાં કેટલા મરસા છે, જે આમાં અજેડાઈથી લઈ એટલે આમાં 15 થી 20 મરચા છે.
હા, આ રહી દે જ્યાં બધી એમ ભાંગી જ જાય બરબર.
હા, સીધી બટકી જાય, એટલી બટકણી જાય તોય મરસીની કે વાત જ જવા દો, અડાય નહીં.
હા, આખા છોડવામાં હોય ને એટલે એક ડેરમાં હે.
હા, એટલે ઈ વાર લાગે છે, એને ધ્યાન રાખવું પડે.
હા, અને આપણે જેટલું ધાર્યું છે કે ભાઈ મરચા આગતરા બગડી ગયા તો ગોયરા બગડી ગયા તો બગડી ગયા, એમાં કઈ હાલે નહીં, પણ પાછતરું મરચું નહીં વાંધો આવે. આ થયું એનાથી જાજુ થાય એવું લાગે છે, કારણ કે એ મરચું હજી આમાં ઘણું છે અને શિયાળું વાતાવરણ છે ને એટલે હજી મરચું આવશે ઘણું, કારણ કે આપણે
ઓણ મેન પ્રશ્ન છે આપણે પાણી છે ને ઈ, એટલે બીજો કોઈ આમાં રોગ નથી, એટલે મરચા આવે જ રાખશે, પાણી પાયે રાખશું ત્યાં લગ.
હા હા,
એટલે મને તો મરચી નહીં થાય ને એવી કોઈ ઉપાધિ છે જ નહીં, કરવાની નથી. હું તમને ના પાડું, કરતા નહીં, મરચી થવાની જ છે.
અને મેન વસ્તુ શું છે, આ પાણી છે અને હજી આપણી મરચીમાં કોઈ એવો વાયરસનો કે એટેક નથી, કારણ કે વાયરસ આવી જાય ને તો જોખમ ઊભો થાય, પણ હજી વાયરસ છે નહીં. અને સાનિયા મરચી એવી છે કે પાણી હોય ને એટલે આમાં ફાલ આવ્યા જ રાખે, આ તમારે મરચાં ઉતરી જાય એટલે બીજો નવો ફાલ પરબર ચાલુ થઈ જાય 10 દી પછી. એટલે આપણે આમાં પાણી ખાતર નાખશું ને રેગ્યુલર પાછું મરચું મનશે આવવા.
ઓમાં નહોતા કહેતા તો મરસું આવી ગયું છે ઓલી મરચીમાં વીણાઈ ગઈ એમાં.
હા, એમાં આપણે આટો માર્યો સવારે, એમાં લાગે જ મરચું આવી ગયું, કાંઈ ઘટે નહીં ને એવું. એટલે આપણે એવું ધારતા હતા ને એનાથી જાજુ મરચું આવી ગયું છે એમાં.
જે ગંભીર પરિસ્થિતિ હતી ને એનો હલ થઈ ગયો.
<laughs> આમાં શું હોય?
આમાં કઈએ ભલે ફરી જાય નક્કી જ ન હોય.
હા
કા
ના, વાતાવરણ શિયાળું છે એટલે વાતાવરણ ભાગ ભજવે. અને વગર દવાનું જે મરચું અત્યારે બધું થયું ને એ હાવ વગર દવા એમ.
હવે હા
ભલે આપણે દવા છાંટતા પણ 15 દીએ 20 દીએ, જે આપણે 8 દીએ 8 દીએ છાંટવી પડતી ને એ હવે ન છાંટવી પડે, 15 થી 20 દીએ છાંટી.
નવરા નવરા રહી એમ.
હા, એટલે હવે જે મરચું થાય ને એ બધું વગર ખર્ચાનું અને વગર દવાનું થાય, એટલે ખાવામાં સારું અને આપણે ઉત્પાદનમાં સારું, મફત થાય અને ખાવામાં એટલો દવાવાળું ખાવું નહીં માણસને, બે ફાયદો એમ.
હમ હમ
એટલે શિયાળું મરચું હવે આવશે ને વગર દવાનું જ આવશે, આમ કઈ તો હાલે ખરું એમ.
હા, એટલે સારું થઈ ગયું બધું, રોગ નથી ને એટલે પોર ગોલ મીંજ આવ્યો તો ઓણ તો ઈ નથી,
હા, ગોલમીનનો પ્રશ્ન હાવ અત્યારે હાવ એટલે હાવ હલ થઈ ગયો કે એક એક ફૂલ નથી બગડતું એમ.
પ્રશ્ન નથી. એટલે જે આવે છે ને એ બધું મરચું થઈ જાય. આમ જો ને ડાયરું નમીને હેઠે પડી ગઈ છે આમાં.
હા,
હાલવામાં તો એવું ધ્યાન રાખવું પડે કે આમાં આડું નીકળી ન થકાત.
હવે જે આવે છે ને બધે કમ્પ્લીટ જ થઈ ગઈ છે. આ ઝીણું ઝીણું મરચું છે ને બધું કમ્પ્લીટ બરાબર ફૂલ આવ્યું.
હજી હું તમને કહું છું કે બીજા ઉત્પાદન હજી વાવશે ને કરશે ને એના કરતા મરસી વાળા ખાટશે.
હા, હવે ફાઇનલ થઈ ગયું.
હવે એમ કેજો, હવે એમ ન કહેતા કે નો બાબા 20 વીઘાની વજન ઘટાડવા
પાછું સર્વેમાં આવ્યું કે બહુ વાંધો નહીં આવે એમ.
આજ ભરી ગયું.
આમાં સર્વે કરીએ એટલે હાલતા આયોજન ફરતું હોય કે કેવું થાય.
હા.
એ પાછું એમાં એવું હોય કે આપણે 15 દી મોર જોયું હોય અને એમાં ઘણો ફેર હોય, એ પાછું હવે થઈ ગયું છે એટલે હવે એ જોખમ નથી.
અને એમાં મરચું હોય ને, મરચીમાં પાછું આવું ઝીણું ઝીણું હોય ત્યારે આપણે નજરમાં ન આવે. આવડું આવું આવે ને આવડું થઈ જાય ને એટલે આપણે દેખાય કે આ છોડવું હવે ભરાઈ ગયું છે, હવે આમાં કઈ ઘટે નહીં એવું હોય.
હા હા, એ દેખાય આપણે આજ થયા હોય ને 10 દી પછી મોટા થાય ને ત્યાં ખબર પડે કે હકીકતમાં
હા, Devansh પપ્પા તો હાવ હિંમત હારી ગયા કે આ ખોટું કર્યું, કાંઈ નહીં થાય.
હિંમત ન હારી ગયા હોય.
તો
જેવું જોતા હોય ને એવું કેવું પડે, ન હોય તો નથી એમ કેવું પડે, અને થયું તો એમ કેવું પડે થઈ ગયું.
એવું કેવું પડે કા.
બાકી અગાઉ તો આપણે કેમ કહી શકીએ કે થઈ જવાનું એમ, અગાઉ કોઈ જાણી તો નથી શક્યું.
વિચાર હારા જ રાખવાના એમ મારું કહેવાનું. બાકી જાણી તો હુંય નહોતી થઈ ગઈ, તો મેં એમ નથી કીધું નહીં થાય, મને ખબર હતી થા હે જ.
હા એ હા એ બાકી હવે જોતા એવું લાગે છે કે જે જોખમ હતું ને જોખમ હરવું થઈ ગયું.
અને આમાં આપણે તો
બાકી અગાઉ કોઈ ન કહી શકે કે આમાં હજી કેટલા મરચા થાય, કહી શકતું?
સારું થઈ જાય, આપણે ઘટશે નહીં એમ.
હા બાકી અગાઉ કોઈ ન કહી શકે.
અને આમાં તો આપણે ઉપાધિ છે જ નહીં. આ મરચું તો ભાવમાં હારા જાહે ને આમાં તો આપણે આ 5 વીઘામાં તો થઈ હારા જાહે.
હા,
આ વીણી જ હારી આવી જાય.
ને આમાં વાંધો નથી,
આમાં તો જરીય વાંધો છે જ નહીં, કારણ કે ઓમાં બગડ્યા છે એવા આમાં મરચા બગડ્યા નથી. જો આમાં ક્વોલિટી જ સારી છે.
આમાં હારા હે.
આમાં કલર જ નતો આવો, એટલે એમાં થોડોક વધુ પ્રશ્ન રહે, પણ આપણે ઘરે રાખીને એમાં થાવ ઉપાધિ જ નથી.
હા, આમ નિરાયતે વીણવા પડે છે આમાં, મેન એ વાત છે.
ઈ એક વાર લાગે, થોડીક મજૂરી ચડે, પણ આપણે કહીએ દીધું નિરાંતે જ રાખવાની.
હા, વાર લાગે થોડીક. અને જો ઉતામળ કરી તો આવી રીતે ભેગા કાસા મરસા તૂટ્યા રાખે. શું કરો?
એ એટલી એક એક મરસાની તો આવે તો વાંધો નહીં, કંઈક આવી ડાયર બટકી જાય ને તો એમ થાય કે શું કરવું આનું, ઈ નો ખબર પડે. બોલો, એવડી મોટી ડાળ 15 મરસા હોય ઘણું પાછી.
સારું હાલો, હું હે ને ટાટર હમું કરાવી આવું અને માણસો ગોતી આવું, ક્યાંક મેળ ખાઈ જાય.
અને માણસો ગોતી આવું તો 12:30 થઈ જાય લગભગ.
જો આપણે ફગાસથી આવ્યા છે સુરુ બાપુ, અને એનો સવારે ફોન આવ્યો હતો કે પરેશદા વાડીએ છો કે ઘરે? કીધું બાપુ વાડીએ જ છે. તો કે અમારે તમારે મુલાકાતે આવવું છે. કીધું સારું આવો તો, તમે આવો તો અમને મજા આવશે કીધું, અને બેસું ને વાતું સીતું કરશું. એટલે આપણે સુરુ બાપુ આવ્યા. કેમ છે બાપુ, મજામાં ને?
મજામાં મજામાં, જય માતાજી.
શું કે ફગાહનો ડાયરો તમારે?
પગન ડાયરો બધું મજામાં.
અને બાપુનું કહેવાનું એમ છે કે અદા હું કે મારી વાડીએ ગયો નથી અને લગભગ 15 વર્ષ થઈ ગયા, પણ મને કે તમારી વાડીએ આવવું હતું એટલે આટો મારવા આવ્યા છે.
હા,
ગઈ સાલ આવ્યા હતા પણ આપણે હતા નહીં, કાલાવડ ગયા હતા અને એ વાહેથી આવ્યા હતા એટલે આપણે ભેગા નહોતા થયા. અને બીજા નંબરમાં છે આપણે લેવા પટેલ બાવનજીભાઈ, અને બીજા છે આપણે નાનજી બાપા, જે આપણી વાડીએ નાનજી બાપા હે ને, હું કે નાનજી બાપા મજા આવે ને બાવનજીભાઈ.
બાવનજીભાઈ.
એટલે ઈ બાપ સુરુ બાપુ ભેગા જ આવ્યા હે બધા, તઈની ભાઈબંધ જ છે, ભેગા કાયમી બેહે છે. એટલે એ કે તઈની હપીને આવ્યા હે. કીધું સારું આવ્યા તી વાડીએ, આપણે બેઠા કલાક એક ને મજા આવી.
જે
મરસીનું બિયારણ બહુ સારું તમારે. અમારે મરસા થાય ને ટૂંકા થાય, લાંબા નથી થતા, પાતરા અને ટૂંકા.
હા હા, તો ભલે ને પોર તમારે વાવવાનું થાય તો અમે લઈ ત્યાંથી તમે લેજો, એટલે કદાચ જો બિયારણમાં ફોલ્ટ હોય તો એ પકડાઈ જાય એમ.
હા, એ બિયારણનો ફોલ્ટ હોય, નકર ખાતરમાં કે એમાં કોઈ વાંધો નથી.
હા, ખાતર, હા હા,
દવામાં ખાતરમાં કે વલે સારું છે, નરવાય સારી છે, પણ એ માયલું આ માયલું મરસું નથી થતું આવું.
મરચી રોપ કરીને કહું છું, મરચી રોપ કરીને વાવી સારી કેમ બી?
ના મરચી રોપ કરીને વાવો ને તો વધારે સારું, અને જો મલ્ચિંગ માથે વાવવી હોય ને તો તમે ડાયરેક્ટ બી મૂકો તો સારું.
મલ્ચિંગમાં નથી કરવી આપણે, મને મન નથી માનતો,
એમાંય થાકી જાય છે દા બી મૂકો એમાંય હું થાકી ગયા ને.
થાકી ગયા, નકર મલ્ચિંગ માથે બી નો હાલે, બાકી
એમાં મને નથી માનતો.
હાલે.
ઓમનમ વાવવી ને તમારે તો તો તમારે રોપ જ કરવાનો.
રોપ જ કરી દે ઉનાળામાં.
હા, ઉનાળામાં આપણે હે ને 5મા મહિનામાં 10 તારીખની આડે ગાળે રોપ કરી દો ને 5મા મહિનાની, એટલે એનું એ ટાણું.
હા,
હા,
જૂન મહિના 15 પહેલાં.
હા હા બસ.
કે 5 જૂને કરી દ્યો ને, 5 જૂન કે 10 જૂન એટલા આડે ગાળે, એટલે એ ટાણું એનું કહેવાય એમ. પછી બે દે આગળ પાછું.
તમે રોપ કર્યો ને તે ભાઈ 2-3 દી મેં રોપ કર્યો સમજ્યા જોઈને.
હા હા
યાદવ આવતા તો ઓટોમેટિક નાની વણી રહીને રોપ.
હા.
એમાં તડકો પડ્યો ને મારે ઓછો ઉગ્યો, તે વળી પાછો બીજો રોપી કરી દો. હંધે અમારા હગામાં વાવતા ને કે બીમાં થાકી જાય ને તમે રોપ કરો કે વાવે ઠીક પડશે.
કાયદેસર તો આપણે મરચીનો રોપ 3 પડીકી હોય ને એટલે વીઘો ભરાઈ જાય.
વીઘો.
પછી જો ઉગવામાં કઈ આપણે ફોલ્ટ આવ્યો હોય તો 4 પડીકી જોઈ, નકર ખરેખર તો 3 પડીકી જ વીઘો ભરાઈ જાય છે. પછી ઉગે ઓછો ને તો થઈને બહુ અતિ તડકો હોય અને આપણે વાવી દઈને તો ઉગાવવાનો પ્રશ્ન રહે, પણ આપણે 5 દી જાળવવું.
પણ ત્યારે થોડી ગરમી તો હોય જ પાંચમા મહિનામાં.
હા, એટલે ગરમી તો આપણે એમ લાગે તો પછી 5 દી થોડુંક મોડું જ
ગરમી તો
હા,
વાવી તો ફેર પડે એમ, વાતાવરણ થોડુંક ભેજ આવી જાય ને તો.
ફેર પડે.
અને બાવનજીભાઈ છે ને એને છોકરા રાજકોટ છે.
નાનજી બાપાના એના રાજકોટ છે, બેયના છે.
હા, નાનજી બાપાને અને બાવનજીભાઈને બેને છોકરા રાજકોટ છે અને એના ધંધા હારા છે, માતાની દયા છે. પણ તેમ છતાં એ કે અમે અહીંયા વાડીએ ખેતી સંભાળી ગામડે રહીને કે, એટલે સારું કહેવાય એટલું કે હજી એને વાડીએ શોખ છે ખેતી કરવાનો, કારણ કે પહેલેથી ખેતી કરીએ એટલે લગભગ બને ત્યાં લગી સિટીમાં ફાવે નહીં.
ફાવે નહીં ને ફાવે.
કે ફાવે તમને તો
મેં ગાડી કરી લીધી ને ડ્રીલની, એ 5-6 વર્ષ હાકે.
ડ્રીલની ગાડી રાખી હતી
સમજાઈ ગયું.
ખેતી કરતો હતો ગાડી હાંકતો. ત્યાં એક સાઈડ 60 વીઘા જમીન છે,
અહીં ફગાસ જ,
હા
2 બોર છે અને કૂવો છે, પાણી ફૂલ છે.
એ ફાગાસ એક સાઈડે 60 વીઘા છે.
હા, સારું. અને બાપુને કઈ ઘટતું નથી.
હો, મારી આગળ અત્યારે છે 50 વીઘા.
બાપુ પાસે કેટલી જમીન? 50 વીઘા જમીન છે અને બાપુને દુકાન છે ને બીજું શું છે તમે?
બે છોકરા બે ટ્રેક્ટર ચલાવે, એક નાનો છે, મોટો દુકાન.
હા હા હા. એટલે બાપુ કે અમારે કઈ ઘટતું નથી.
અને પોરા 1.5 કરોડની જમીન, 1.5 1.75 કરોડની જમીન લીધી પોર.
એ લીધી એટલે જ 50 વીઘા થાય, નકર 30 હતા ને પોર આ ગયા વર્ષે લીધી હતી 20 વીઘા પાછી બીજી.
સમજાઈ ગયો. હજી તમે ગઈ સાલ જ લીધી. હા,
એટલે
ના સારું છે. અને તમે આવ્યા વાડીએ અને મજા આવી અમને, કારણ કે કલાક બેઠા.
અમને ખૂબ આનંદ થયો તમને મળીને.
જો આપણે રાધાને ને જમનાને અત્યારે લેવા આવવાના છે, કારણ કે આપણે આને આપી દીધી છે દાનમાં, કારણ કે આપણે પૈસા નથી લીધા ગાયના, અને ગાય દીધી એના ભેગી વાસળી ફ્રી છે એને, કારણ કે વાસળી એને લેવી જ પડે એને માં ભેગી, એને નોખી ન કરાય દી, ઝીંકી છે ને એટલે. એટલે અત્યારે હવે લેવા આવવાના છે, પણ હવે મોડું થઈ ગયું એટલે લગભગ થોડુંક અંધારું થઈ ગયા છે, એટલે કાંઈ વાંધો નહીં કીધું અંધારું થઈ જાય તો હવે અહીંયા નીકળી ગયા એટલે આપણે ના નથી પાડવી કીધું, નકર તો દીના ભરવા આવી સારું રાતે કરતા, પણ હવે નીકળી ગયા તો કાંઈ વાંધો નહીં કીધું.
ના નો પડે.
અને આપણે કાંઈ પૈસા લીધા નથી, 3 મહિનાની ગાભણી છે. એટલે હમણાં આપણે બાપુ આવ્યા તો એ કહેતા હતા કે અમને કીધું તો અમે લઈ જાત.
પણ એમાં એવું તો આપણે વિડીયામાં જાહેર કરી અને ક્યાંથી કોણ લેવા આવે ને કેવા વ્યક્તિ હોય ને એને કેવી સગવડ હોય આપણે ખબર હોય ને.
હા
આ તો તમારી જોયેલી સગવડમાં દીધી છે.
હા, આ તો આપણી વાડી જોયેલી છે, કારણ કે ભાદરના કાંઠે છે, નેસર પાણી છે, એકાદું વરસ નબળું હબળું હોય ને તો એને વાંધો ન આવે ને એવી વાડી છે એટલે જોયેલી. એટલે વિડીયામાં આપણે કઈ તો ગમી આવે, આપને તો ખબર નથી કેવી સગવડ છે શું છે એમ. અને આ તો આપણે ઠેકાણું જોયેલું છે કે અહીંયા વાંધો નથી એમ.
આપણો મેન પ્રશ્ન તો એ છે કે સુખમાં જ આવી જોઈ. જો હવે આપણે જમના વહી જવાની છે ને, એટલે માણા કરતા પશુને જાજી હે હોય એને.
ખાન.
હાન એટલે હે ને જો ખાતી બંધ થઈ ગઈ છે અત્યારે, ખાણ મૂક્યું છે ને એને ખાવું નથી અને એમને ઊભી રહી ગઈ છે.
કારણ કે એને ખબર પડી ગઈ કે હવે મારે અહીંથી જવાનું છે અને આ ઘરેથી જવું એને એટલે વહમું લાગે ગમે એને, કારણ કે આપણે ને એને એકબીજાને પ્રેમ બંધાઈ ગયો હોય.
હા, ચાંદલો કર દો.
હા, તો કાંઈ વાંધો નહીં, માગણું હોય ત્યાં લગી રીએ, પછી તો માણા કે ઢોર ગમી આડાહવરા જવાના જોઈએ.
હા યા માલ
આપણે ગાય ને દીકરી દોરે અહીંયા જાય.
દોરે ત્યાં જાય.
આપણે દીકરી 18 વર્ષની થાય, કેવી હાઈસી હોય, કેવો ભાવ પ્રેમ હોય, તોય નથી વહી જતી. એમ ગાયું એવું છે. કાંઈ વાંધો નહીં, આપણે હારી હાઈસવી અને દૂધ સારું ખાધું.
હા,
દેવાંશ આનું દૂધ ખાઈને જ મોટો થયો.
એટલે આપણા દેવાંશમાં કઈ ઘટે નહીં, આનું દૂધ ખાધું છે ને એટલે
હા, સારું, ખોળ નથી ખાતી જો મોયકો ને તોય.
એને ખબર પડી ગઈ કે એને હવે જવાનું છે.
હા હા, એટલે નથી ખાતી.
એટલે અહીંયા એને એની હાચવણ એવી કે આખો દિવસ આની ઉપર જ નાનજી બાપા હોય, એટલે થોડીક મુશ્કેલી તો પડશે જ્યાં જાય ત્યાં.
હા હા, કારણ કે આને અહીંયા હાઈસવી છે જ એ રીતની, આપણે દેવાંશ જેવી હાઈસવી છે એમ.
હા,
હા હા
પણ એનો કલર જ ફરી ગયો આખો. પણ આપણે એવા આશીર્વાદ દઈશું કે જ્યાં જાય ત્યાં એ લોકોને દૂધ ખાઈ પીએ એમ, કારણ કે ગમે એ હાચવતા હોય તો આશાથી જ હાચવતા હોય કે આનું દૂધ ખાય એમ.
હા હા, આપણા દેવાંશને દૂધ ખવડાવે એમ એના છોકરાને દૂધ ખવડાવે.
હા, તો ઓલી ખાઈ તો દેવાંશ આવશે એટલે એને પ્રશ્ન ઉપર છે કે રાધા ક્યાં?
હા, દેવાંશની રાધા હે હો મારી.
પણ એને તો કઈ કરે નહીં, કેવી બધું ભરતો હોય. તને ખાણ મૂકવું હમણાં તગારું ખાલું થઈ જાય ને એટલે. હો,
નાનજી બાપા આની હાઈસવી કઈ ઘટે નહીં એવી.
બધા ઢોર તાજા છે, ઢોર થોડા ડુબળો હોવો જોઈએ.
હા
થોડાક દી નીંદનો પ્રશ્ન હતો તોય ઉપાધિ થતી.
હા
રાત બિસાડી ગયા જાય. હે દેવાંશ આવશે એટલે એમ કે મારી રાધા, એને એક હાથ ગમે એટલી ગાયું માંથી,
હા, ઝીંકી રહી ને.
અને પાછી એને બથું ભરે ડોકે કે કાંઈ કરે નહીં એવી ડાઈ છે.
હા.
નકર અહીંયા બીટ ને બધું હમણાં તૈયાર થઈ ગયા.